પાલીતાણાના નવાપરા ચોક વિસ્તારમાં જૂનું મકાન ધરાશાયી થવાની ઘટના સામે આવી છે. જો કે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ આસપાસના મકાનો, વાહનો અને વીજ સંચારને ભારે નુકસાન પામ્યું છે. પાલીતાણા શહેરના નવાપરા ચોક વિસ્તારમાં વરસાદી માહોલમાં એક જૂનું અને જર્જરિત મકાન અચાનક ધરાશાયી થયું હતું. સમયસર કોઈ વ્યક્તિ અંદર ન હોવાથી મોટી દુર્ઘટના ટળી છે, પરંતુ ઘટનાએ સ્થાનિકોમાં ભયનો માહોલ સર્જી દીધો છે. આ મકાન છેલ્લા ઘણા સમયથી ખંડેર હાલતમાં હતું અને તાત્કાલિક દુરસ્તી અંગે તંત્રને રજૂઆતો કરવામાં આવી હતી, છતાં કોઈ પગલાં ન લેતા આજે આખરે મકાન ધરાશાયી થયું અને આસપાસના વિસ્તારોમાં નુકસાની ફેલાઈ છે. ધરાશાયી થયેલા મકાનની નજીક ઊભેલી એક ટુ વ્હીલર અને એક રિક્ષા સંપૂર્ણપણે નુકસાન પામી છે. તેમજ મકાન ધરાશાયી થતી વેળાએ તે પીજીવીસીએલના વીજ કેબલ અને વીજ પોલને પણ નુકસાન થયું હતું, જેના કારણે સમગ્ર નવાપરા ચોક વિસ્તારમાં વીજ પુરવઠો ખોરવાઈ ગયો છે. સ્થાનિક લોકો પરેશાન થઈ ગયા છે અને વીજ સંચાર ફરી શરૂ કરવા માટે તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે. ઘટનાની જાણ થતાં પાલિકાના અધિકારીઓ અને પીજીવીસીએલની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ છે. હાલ વિસ્તારની સુરક્ષા માટે સર્વે સહિત મકાનના અન્ય વિભાગોની પણ તપાસ શરૂ કરવામાં આવી છે કે જેથી વધુ કોઈ મામલતને નુકસાન ના થાય. સ્થાનિકો તંત્ર વિરુદ્ધ નારાજગી વ્યક્ત કરી છે અને માંગ ઉઠાવી છે કે આવા જર્જરિત મકાનોની તાત્કાલિક યાદી કરી સુરક્ષિત કાર્યવાહી હાથ ધરવામાં આવે.
ભરતભાઈ ભૂપતભાઈ સોલંકી. 3 મહિનાથી મેં કીધેલું એને અરજી 3 વખત 3 મહિનાથી મેં આપેલી હતી, કોઈ ધ્યાન નહોતું દેતું.
એટલે થાંભલો જર્જરિત હાલતમાં હતો.
3 મહિનાથી વળી ગયેલો હતો એ.
બરાબર, 3 મહિનાથી થાંભલો વળી ગયેલો હતો.
કોઈ આવતું નહોતું.
બરાબર છે. આજે મકાન પડ્યું એની સાથે થાંભલો પડેલો છે.
હા,
એનાથી તમારે કઈ નુકસાન થયું છે?
આ થાંભલો છે કે વળી ગયો.
ઉમંગભાઈ સોની, આ પાલીતાણા નવાપરા ચોક, ગંગાધર રાજગોરની શેરી.
બરાબર છે.
ત્યાં મકાનની દિવાલ, આખું મકાન પડતા રિક્ષા, ટુ વ્હીલ અને બધું માલસામાનની જાનહાનિ થયેલ છે. છોકરાઓ રહી ગયા છે, બાળકોના.
બરાબર.
હા, નુકસાનમાં તો બીજી આ દિવાલ બાજુની વહી ગયેલી છે.
બરાબર છે. એની રજૂઆત તમે નગરપાલિકામાં કરી છે?
નગરપાલિકામાં મામલતદારમાં આપેલી છે.
બરાબર.
દિલીપસિંહ વિક્રમસિંહ ગોહિલ.
બરાબર. તમારે શું નુકસાન થયું છે?
મારી રિક્ષા દટાઈ ગઈ છે દિવાલ ધરાશયી થતા.
બરાબર છે. આ મકાન જર્જરિત હાલતમાં હતું કે પછી બીજા કોઈ કારણસરથી પડ્યું છે?
હા, બીજા કોઈ કારણસર નહીં, જર્જરિત હાલતમાં જ હતું.
બરાબર. પ્રથમ તમે રજૂઆત કરી હતી જ્યારે જર્જરિત હાલતમાં હતું?
હા, પહેલાં હાલત રજૂઆત કરેલી છે.
બરાબર છે. તમારું આ મકાન કોઈની માલિકીનું છે કે પછી?
હા, માલિકીનું છે.
કોની માલિકીનું છે ખબર છે તમને?
બરોડા છે એમના માલિક.
નામમાં છે.
કેટલી વાર કરેલી છે, નગરપાલિકા હસ્તક કરાવેલી છે, બધે કોઈ ધ્યાન જ નથી દીધું.
બરાબર.
એક બાઇક દટાઈ ગઈ છે.
બાઇકને નુકસાન થયું છે, બાકી કોઈને વાગ્યું નથી.
ના, કોઈને વાગ્યું નથી. છોકરા અહીંયા રમતા હોય રહી ગયા છે.